નમસ્કાર મિત્રો, ફોર્મ ફિલ્ડની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સની અંદર clerk, head constable, warrant officer તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ આવેલી છે એ 1526 જગ્યાઓ માટે કેવી રીતે તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાંથી અરજી કરશો એના વિશે સ્ટેપ બાય સ્ટેપ વાત કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમે જાતે પણ ફોર્મ ભરી શકો અને આ વિડીયોને તમારા 12 પાસ કરેલ તમામ મિત્રોને જરૂરથી શેર કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલા તમારે ગૂગલમાં જઈને આ વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. સર્ચ કર્યા બાદ આ પ્રકારનો ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં પહેલા નંબરની આ વેબસાઇટ છે જે ઓપન કરવાની રહેશે. ક્લિક કર્યા બાદ BSFની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે, જેની અંદર તમે નીચે જશો એટલે અલગ અલગ રિક્રુટમેન્ટની નોટિફિકેશન બતાવશે, જેની અંદર આ બીજા નંબરે જે assistant sub inspector, head constable, warrant officer અને હવાલદાર ક્લાર્કની જે પોસ્ટ છે એના માટે Apply કરવાનું છે. તો અહીંયા Apply ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીંયા ફોર્મ ભરવા માટેનો ઇન્ટરફેસ ઓપન થઈ ગયો છે, જેની અંદર અહીંયા તમારે નામ લખવાનું રહેશે, ત્યારબાદ મોબાઈલ નંબર અને પછી ઈમેલ આઈડી. આ બધી ડિટેલ્સ ભર્યા બાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ અને ઈમેલ પર ઓટીપી આવ્યા છે જે એન્ટર કરવાના રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે અને અહીંયા તમારે પર્સનલ ઇન્ફોર્મેશન એડ કરવાની રહેશે, જેમાં આઈડેન્ટિટી ડિટેલ્સ, જેમાં તમે આધાર કાર્ડ સિલેક્ટ કરી શકો છો. અહીંયા બીજું જે આઈડેન્ટિટી ટાઈપ માંગ્યું છે એની અંદર પણ તમે આધાર કાર્ડ સિલેક્ટ કરી શકો છો. હવે નીચે જશો એટલે અહીંયા તમારે ડેટ ઓફ બર્થ લખવાની રહેશે, અહીંયા ફાધર નેમ, મધર નેમ, ત્યારબાદ અહીંયા તમારા બોડી પર કોઈ પણ નિશાન હોય તો એ લખવાનું રહેશે. અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા તમે મેરિડ છો કે અનમેરિડ એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે આવશો એટલે ડોમિસાઇલ ડિટેલ માંગશે. જો તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોય તો યસ કરવાનું, જો ના હોય તો નો કરવાનું રહેશે. અને જો યસ કરશો તો તમારી સામે આ પ્રકારનું ઓપ્શન ઓપન થશે કે તમે કયા સ્ટેટનું છે અને એનો નંબર શું છે. અને જો તમારી પાસે ના હોય તો તમે તમારા તાલુકામાંથી પણ કઢાવી શકો છો. તો અત્યારે હું નો કરીશ. ત્યારબાદ નીચે તમે કેટેગરી જોઈ શકો છો, જેની અંદર તમારે જે પણ ધર્મ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમે તમારી કેટેગરી સિલેક્ટ કરી શકો છો. જો તમે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો એ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. જો તમે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરી સિલેક્ટ કરશો તો નીચે તમારે તમારો સર્ટિફિકેટ નંબર, એનો ઇસ્યુ ડેટ, કોણે તમને એ સર્ટિફિકેટ આપ્યું છે અને કયા સ્ટેટનું છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો અત્યારે હું ઓપન કેટેગરીમાંથી ફોર્મ ભરું છું, જેથી અનરિઝર્વડ ઉપર સિલેક્ટ કરીશ. અહીંયા મોડ ઓફ રિક્રુટમેન્ટ જે સિલેક્ટ કરવાનું છે એ તમારે જનરલી ડાયરેક્ટ એન્ટ્રી સિલેક્ટ કરવાનું રહેશે. જે લોકો ગવર્મેન્ટ એમ્પ્લોય છે અથવા તો એક્સ સર્વિસમેન છે એ બીજું બધું સિલેક્ટ કરી શકે છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ એન્ટ્રી સિલેક્ટ કરીશું. ત્યારબાદ સબ કેટેગરીની અંદર આપણે નો જ રાખીશું અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ તો અહીંયા તમારે તમારું એડ્રેસ એડ કરવાનું રહેશે. તો અહીંયા તમે પિનકોડ, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, ગામનું નામ, પોલીસ સ્ટેશન જે નજીકમાં પડતું હોય તમારે, પોસ્ટ ઓફિસ તથા તહેસીલનું નામ લખવાનું રહેશે. હવે નીચે જશો એટલે કો રિસ્પોન્સ એડ્રેસ આવશે. જો તમારું address same to same permanent address જ હોય તો સિમ્પલી અહીંયા ક્લિક કરવાનું રહેશે, જેથી ઉપરની ડિટેલ બધી ઓટોમેટિકલી નીચે આવી જશે. અને જો અલગ હોય તો તમે તમારી રીતે લખી શકો છો. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા અધર્સ ડિટેલમાં જો તમે સ્પોર્ટમાં ભાગ લીધેલ હોય તો યસ કરવાનું રહેશે અને ના લીધેલો હોય તો નો પર ક્લિક કરવાનું રહેશે. જો યસ પર ક્લિક કરશો તો તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં તમે તમારું જે પણ ગેમ રમેલ હોય એ વિશે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. પરંતુ અહીંયા સ્પોર્ટ્સમાં કોઈ ભાગ લીધેલ નથી, જેથી અહીંયા હું નો સિલેક્ટ કરીશ. ફિઝિકલ સ્ટાન્ડર્ડ સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં ઊંચાઈ અને વજન અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે બ્લેકલિસ્ટ એન્ડ ડિક્લેરેશનનો ઓપ્શન આવશે, જેમાં જો તમારા ઉપર કોઈ કેસ ચાલતો હોય તો અહીંયા યસ કરવાનું છે, નહીંતર અહીંયા નો સિલેક્ટ કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમારી સામે ક્વોલિફિકેશન ડિટેલ ઓપન થશે, જેની અંદર સૌથી પહેલા તમારે એસએસસી સિલેક્ટ કરવાનું રહેશે અને ધોરણ 10ની ડિટેલ્સ અહીંયા લખવાની રહેશે. અને અહીંયા બોર્ડમાં આપણે સ્ટેટ બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે સીબીએસઈમાંથી પાસ આઉટ હોય તો સીબીએસઈ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એડ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી તમે જોઈ શકો છો કે નીચે 10મા ધોરણની ડિટેલ એડ થઈ ગઈ છે. હવે આપણે 12મા ધોરણની ડિટેલ એડ કરવાની છે, જેથી ફરીથી અહીંયા ક્વોલિફિકેશન ટાઈપ પર ક્લિક કરવાનું રહેશે અને ઇન્ટરમીડિયેટ 10+2 સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ સર્ટિફિકેટ નંબર, ધોરણ 12ની ડિટેલ એડ કર્યા બાદ અહીંયા એડ ઉપર ક્લિક કરવાનું રહેશે. એડ ઉપર ક્લિક કર્યા બાદ નીચે તમે જોઈ શકો છો કે એસએસસી અને ધોરણ 12ની ડિટેલ આવી ગઈ છે. ત્યારબાદ જો તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો અહીંયા ગ્રેજ્યુએટ પર ક્લિક કરવાનું રહેશે અને ગ્રેજ્યુએશનની ડિટેલ એડ કરવાની રહેશે. એડ પર ક્લિક કર્યા બાદ તમે નીચે જોઈ શકો છો ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએશન આ બધી ડિટેલ આવી ગઈ છે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. જો તમને કોઈ વર્ક એક્સપિરિયન્સ હોય તો અહીંયા યસ કરવાનું રહેશે, બાકી અહીંયા નો કરીને સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના ઓપ્શન તમારી સામે શો થશે, જેમાં તમારે તમારો ફોટો, સિગ્નેચર, એસએસસીની માર્કશીટ, 12માની માર્કશીટ તથા ગ્રેજ્યુએશનની માર્કશીટ અપલોડ કરવાનું રહેશે. જેમાં ફોટોની સાઇઝ 30 કેબીથી 100 કેબીની અંદર હોવી જોઈએ, સિગ્નેચરની સાઇઝ 20થી 50 કેબી અને બીજા બધા સર્ટિફિકેટની સાઇઝ 30 કેબીથી 100 કેબીની અંદર હોવી જોઈએ. અને એક્સપિરિયન્સ હોય તો તમારે એ પીડીએફમાં અપલોડ કરવાનું રહેશે. તો અહીંયા આપણે પહેલા ડોક્યુમેન્ટ અપલોડ કરી લઈશું. ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યા બાદ ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે અને અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપણે પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે કે કઈ પોસ્ટ ઉપર આપણે એપ્લાય કરવાનું છે. તો અહીંયા હેડ કોન્સ્ટેબલ માટે આપણે એપ્લાય કરીએ છીએ. તો અહીંયા તમે જો આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સિલેક્ટ કરશો તો તમારે સ્ટેનોગ્રાફીનો ટેસ્ટ આપવો પડશે અને જો હેડ કોન્સ્ટેબલ એન્ડ હવાલદાર વાળું સિલેક્ટ કરશો તો અહીંયા તમારે ફક્ત ટાઈપિંગ ટેસ્ટ આપવાનો રહેશે અને એની સાથે સાથે એક્ઝામ તો આપવી જ પડશે. તો હેડ કોન્સ્ટેબલ પર ક્લિક કરીશું. હેડ કોન્સ્ટેબલ સિલેક્ટ કર્યા બાદ અને નીચે ક્વોલિફિકેશન સિલેક્ટ કરવાની આવશે. તમારે 12th pass તમે કરેલું છે કે નહીં એમાં યસ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે ફિઝિકલ સ્ટાન્ડર્ડ સિલેક્ટ કરવાના આવશે, જેની અંદર જો તમે સ્પેશિયલ કેટેગરીમાં આવતા હોય, જેમ કે ગોરખાસ, ડોગરાસ, મરાઠાસ અથવા તો મણિપુર, ત્રિપુરા, મિઝોરમ, તો તમારે પહેલું ઓપ્શન સિલેક્ટ કરવું પડશે. અને જો તમે એસટી કેટેગરીમાંથી આવતા હોય તો બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. બાકીના બીજા બધા કેન્ડિડેટને અધર કેન્ડિડેટ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા નીચે અપલોડ ડોક્યુમેન્ટનું ઓપ્શન આવશે, જેની અંદર તમારે તમારી 12મા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. માર્કશીટ અપલોડ કર્યા બાદ નીચે તમારે ફોર્સ પ્રેફરન્સ આપવાનું છે, મતલબ કે તમારે પહેલાં કયું ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવું છે, સીઆરપીએફ, બીએસએફ, આઈટીબીપી વગેરે. તો તમે તમારા હિસાબથી સિલેક્ટ કરી શકો છો અને આમાં દરેક કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. પ્રેફરન્સ સિલેક્ટ કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કર્યા બાદ તમારી સામે તમારું આખું ફોર્મ ઓપન થઈ જશે, જે તમે ધ્યાનથી જોઈ શકો છો. જેમાં બધી જ ડિટેલ જોયા બાદ તમે અહીંયા તમારું પ્લેસ લખવાનું રહેશે અને અહીંયા તમારું એક્ઝામ સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં આપણે ગાંધીનગર સિલેક્ટ કરીશું. અહીંયા તમારે જે પણ ચલણ ફી ભરવાની હશે એની ડિટેલ આવશે. અહીંયા 47.20 રૂપિયા છે, જે ઓનલાઈન પે કરવાના રહેશે. ત્યારબાદ પે નાઉ ઉપર ક્લિક કરવાનું રહેશે અને એગ્રી એન્ડ પે પર કન્ટિન્યુ કરવાનું રહેશે. તો અહીંયા તમે credit card, debit card, net banking અથવા ઈ વોલેટથી તમે અહીંયા તમારી ફી ભરી શકો છો. ફી ભર્યા બાદ તમારે અહીંયાથી લોગિન કરવાનું રહેશે, જેનો યુઝર નેમ અને પાસવર્ડ બંને તમારા ઈમેલ આઈડી પર આવી ગયા હશે, જેનાથી લોગિન કરીને તમે તમારી પ્રિન્ટ ડાઉનલોડ કરવાની રહેશે. તો આવી રીતે તમે તમારું ફોર્મ ભરી શકો છો. તો આ માહિતીને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને આવી જ બીજી નવી માહિતી માટે ફોમોફિલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.